આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, ઉચ્ચ અધિકારીને કોઈ પણ કાર્યના ભોગે વધારે સન્માન આપવાની જરૂર નથી. મિત્રો, કોઈ પણ ઉચ્ચ અધિકારી, એને આપણે અમુક પ્રકારનું સન્માન આપતા હોય છે, પ્રોટોકોલ હોય છે, પણ કોઈ કાર્યના ભોગે આ પ્રોટોકોલમાંથી પણ આપણે બાદ રહેવું જોઈએ, એમાં વાર્તા કહે છે. અને એ વાર્તાને સમજાવવા માટે મારે એક મિલિટરીના અનુસંધાનની ભૂમિકા પર વાત કરવી છે. મિલિટરીમાં જુદા જુદા અનેક પ્રકારના કેડર હોય છે. મારે બધી કેડરની વાત નથી કરવી, પણ એક જ ત્રણ કેડરની વાત કરવા માંગુ છે. એક સૌથી મોટી કેડર મેજર, પછી એનાથી નીચી કેપ્ટન અને એનાથી નીચી એ સૈનિક. સૈનિક, કેપ્ટન અને મેજર, આ ત્રણ કેડર છે. એટલે કે સૈનિક કરતા કેપ્ટન એના સાહેબ કહેવાય અને કેપ્ટન કરતા મેજર એના સાહેબ કહેવાય. સમજો, કોઈ એક વખત ત્યાં એક બહુ મોટો ખાડો હતો, ઊંડો ખાડો, અને એમાં એક મિલિટરીના કેપ્ટન અંદર પડી ગયા. ખાડો બહુ ઊંડો હતો. હવે એ પોતે બહાર કાઢવા માટે બધાને કહેતા હશે કે મને બહાર કાઢો, કારણ કે એ પોતે નીકળી શકે એમ નહીં હોય. એટલે ખરેખર એક માણસ ત્યાં જાય છે અને એ માણસ છે એ ખરેખર સૈનિક હતા અને ત્યાં જાય છે અને ત્યાં જઈ અને એને દોરડું નાખે છે, દોરડું પકડવાનું કહે છે અને દોરડું એને પકડી લીધું એમ કીધું એટલે ખેંચવા માટે બરોબર ખાડાની એ બોર્ડર ઉપર આવે છે અને બોર્ડર ઉપર આવે અને જોયું કે નીચે તો કેપ્ટન છે, કેપ્ટન એના સાહેબ છે, એટલે તરત જ એને દોરડું મૂકી અને એકદમ સેલ્યુટ કરી, કારણ કે મોટાને સેલ્યુટ કરવી પડે. એટલે ઓલા પાછો ગયો, બીજી વાર કર્યું, બીજી વાર એમ જ કર્યું, કારણ કે આ લોકોને વારંવાર ટેવ પડી ગઈ હોય છે કે કોઈ પણ મોટા અધિકારી આવે એટલે તરત જ સેલ્યુટ કરવી, બધુંય કામ મૂકી દઈએ, પડતું મૂકી દઈએ. એટલે પહેલાંને ચાર પાંચ વખત કર્યું, પણ એને એ પેલો તરત જ પેલો સૈનિક છે એ મૂકી જ દે પાછો, એટલે એ પોતે ચાલ્યો ગયો. થોડી વાર પહેલાં બીજા જે કૂવામાં પડ્યો તો એને પાછા અવાજ શરૂ કર્યા, તો બીજો એક માણસ જાય છે અને એ માણસ છે એ મેજર હતા અને એ જાય છે, દોરડું નાખ્યું અંદર અને જેવું દોરડું નાખ્યું અને પકડા એટલે ખેંચવા માટે એ ખાડાની એકદમ બોર્ડર ઉપર જાય છે અને બોર્ડર ઉપર જાય છે તો પેલો જે નીચે હતો એ કેપ્ટન હતો, એટલે કેપ્ટને ઉપર જે હતા સાહેબ એ એના સાહેબ હતા, એટલે પેલું ખેંચવાની ટ્રાય કરે તો આણે દોરડું મૂકી દીધું, સલામ મારી, કારણ કે એના સાહેબ એટલે પોતે અંદર હતો, એ એના કરતાં નીચો હતો, એટલે એ સાહેબ મારે પહેલી વખત શું હતું, સૈનિક હતો, એટલે સૈનિક દોરડું મૂકી દેતો ઉપરથી અને એ સેલ્યુટ કરતો હતો. બીજી વાર એવું બન્યું કે પેલો માણસ આવ્યો, ત્રણ ચાર વાર પ્રયત્ન કર્યો, એ પણ નીકળી ગયો. છેલ્લે પછી એમ થયું કે હવે કોઈક તો આવશે, એટલે ખરેખર પાછી એ અવાજ કરે છે અને બરોબર બીજા એ કોઈ કેપ્ટન આવે છે અને બીજા કેપ્ટન આવે છે ત્યારે બે સમાન પ્રકારના કેડરમાં હતા અને એ રીતે દોરડામાંથી પહેલા માણસને બહાર કાઢી નાખે છે. થોડીક વાર્તાનો કન્સેપ્ટ કોઈ વાસ્તવિક ભૂમિકાનો નથી, થોડીક તર્કની ભૂમિકાનો છે, પણ આ વાતને સમજાવવા માટે એક આખો મનોવિજ્ઞાનનો સિદ્ધાંત લેવાનો છે. કેટલીક જગ્યાએ મોટા અધિકારીને ચોક્કસ પ્રકારનું સન્માન આપવું પડે છે અને એ સન્માન રૂટિનના ફોર્મમાં હોય તો વાંધો નથી, પણ જો ખરેખર કોઈ કટોકટીના સમયે હોય કે ધારો કે આ લડવા જતા હોય ને લડવા વખતે ક્યાંક માનો કે બરોબર સામેના કોઈ દુશ્મનો જ્યારે લડવાની પોઝિશનમાં હોય ત્યારે એ વખતે સન્માનની ભૂમિકા કરતાં એની સાથે લડવું અગત્યનું છે. એ વખતે એકબીજા સેલ્યુટ કોણ કોને કરે એ કરવા માંડી જાય તો ન થઈ શકે. આમાં એકબીજાએ સેલ્યુટ કર્યો, પહેલી વાર ઉપર ઊભો તો એ બોસ હતા, એટલે તમે જોઈશો નીચે ઉપર એમ એક પછી એક બોસ બદલતા જાય અને આ પ્રકારની ભૂમિકા ઉપર થાય. આ વાર્તા કહેવા પાછળનો ખ્યાલ મારો એ છે કે દુનિયામાં કોઈ પણ પ્રકારની ભૂમિકામાં જો આપણા કરતાં ઉચ્ચ અધિકારી હોય તો એને અમુક પ્રકારના ઔપચારિક સન્માન આપવાની ભૂમિકામાં જવાને બદલે જે કાર્ય કરવાનું છે એ કાર્યનું મહત્વ છે એ વાતને સમજો. આ ભૂમિકા દરેક જગ્યાએ આવે છે. પિતા અને પુત્ર હોય ત્યારે પણ આ પ્રશ્ન આવે કે પિતા અને પુત્રમાં પુત્રએ ખરેખર પિતાનું સન્માન જાળવવું જોઈએ, પણ એવી પરિસ્થિતિ હોય તો ત્યાં પછી સન્માન એકોર રહેશે, કાર્ય મહત્વનું છે. અન્ય કોઈ બે મિત્રો હોય તો પણ એમાં મોટો નાનો હોઈ શકે, કોઈ પણ બે બિઝનેસમેન હોય ત્યાં મોટો નાનો હોઈ શકે, પણ એ વખતે એકબીજાના પદને કરતાં કાર્યને વધારે મહત્વ આપવું જોઈએ એમ આ વાર્તા આપણને કહે છે. સૌને ધન્યવાદ.